હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે છોલે બનાવીને તૈયાર કરીશું. જે આપણે રેસ્ટોરન્ટમાં બહાર છોલે કુલચા, છોલે ભટુરે ખાતા હોય એવા જ છોલે આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા મેં એક કપ છોલે લીધા છે, જે મોટા કાબોલી ચણા આવે છે, આપણે ગુજરાતી કહીએ એ એ ચણાને છથી સાત કલાક માટે આપણે પલાળી દઈશું. છથી સાત કલાક માટે તમે જોશો તો સરસ એવા ફૂલીને તૈયાર થઈ જાય છે. તો તમારે રાતે બનાવવાના હોય તો સવારે પલાળી દો અને જો ટાઈમ ન હોય તો ફટાફટ ગરમ પાણીમાં બે કલાક પલાળી દેશો તો પણ સરસ પલળીને છોલે તૈયાર થઈ જાય છે, કાબોલી ચણા. તો અહીંયા ચણા છે એકદમ સરસ પલળીને તૈયાર થઈ ગયા છે. હવે સાઈડમાં આપણે સીધા ડાયરેક્ટ કુકરમાં જ બનાવીશું, એને બાફવાના નથી. તો અહીંયા મેં ચાયપત્તી છે એ અલગથી એક કપ પાણી નાખી, એમાં અડધી ચમચી ચાપત્તી નાખી અને ઉકાળી દઈશું. સાથે હવે આપણે મસાલો એનો તૈયાર કરી લઈશું. તેના માટે મેં અહીંયા અડધી ચમચી હળદર, અડધી ચમચીથી થોડી ઓછી એવી હળદર લીધી છે, લાલ મરચું અડધી ચમચી, અડધી ચમચી કાશ્મીરી મરચું, એક ચમચી ધાણા જીરું અને અડધી ચમચી આપણે આમચૂર લઈશું. જે છોલેમાં આપણે બજારમાં જતા હોઈએ તો તીખો અને ચટપટો ટેસ્ટ હોય છે. તો અડધા ચમચી આમચૂર લઈશું, એક ચોથાઈ ચમચી જે ગરમ મસાલો અને બે ચમચી છોલેનો મસાલો આપણે લઈને તૈયાર કરી દઈશું અહીંયા. તો બધા મસાલા આપણે મિક્સ કરી દઈને રેડી કરી અને મસાલો છે આપણે સાઈડમાં રાખી દઈશું. જો તમારે ચણા બાફવાના હોય તો બાફતી વખતે તમે આખા મસાલા અને ચાની પોટલી વાળી અને અંદર નાખી શકો છો, પરંતુ આપણે આજે બાફવાના નથી, ડાયરેક્ટ કુકરમાં જ બનાવીને છોલે તૈયાર કરીશું. ચાનું પાણી ઉકળી ગયું છે તો હવે એને સાઈડમાં રાખી દઈશું અને ગેસ ઉપર છોલે બનાવવાની તૈયારી કરી દઈશું. તો કુકર રાખી અને બે ત્રણ ચમચી જેટલું તેલ નાખી દેવાનું છે, મોટી ચમચી જેટલું. ત્યાર પછી એમાં જીરું અને હિંગ નાખી છે. બંને વસ્તુ ચટકી જાય પછી અહીંયા આખા મસાલા છે, ત્રણ લવિંગ, તમ તમાલપત્ર અને તજના બે ટુકડા, એક મોટી ઇલાયચી અને એક લીલી ઇલાયચી, કાળી ઇલાયચી જે આપણને બજારમાં મળે છે એ. બધા જ મસાલાને સરસ તેલમાં સાતળી લેવાના અને ત્યાર પછી જો તમને ડુંગળી પસંદ હોય તો ડુંગળી એકદમ ઝીણી સમારેલી, વધારે પડતી ડુંગળી છોલેમાં વપરાય છે, તો ઝીણી સમારેલી અને એકદમ બ્રાઉન કાળાશ જેવી થાય ત્યાં સુધી તમારે પકાવવાની. અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ નીકળી લીધી છે, એ સરસ સાતળાઈ જાય ત્યાર પછી મેં બે મોટા ટમેટાની પ્યુરી લીધી છે. તો તમે ડુંગળી ખાતા હોય તો ડુંગળી તમારે પહેલાં નાખવાની છે અને આદુ મરચાં લસણની પેસ્ટ નાખવાની છે અને ડુંગળી એકદમ બ્રાઉન કાળા કલર જેવી થઈ જાય ત્યાં સુધી કરવાની, ત્યાર પછી ટમેટાં નાખવાના. તો ટમેટાં થોડા સતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં મસાલા કરવાના, ત્યાં સુધી કરવાના નથી. તો મીઠું નાખી અને મિક્સ કરી દઈશું. ત્યાર પછી જે મસાલો આપણે બનાવીને રેડી રાખ્યો છે એ જ ડાયરેક્ટ આપણે એની અંદર નાખી દઈશું. તો છોલે છે એ થોડા કાળાશ પડતા હોય છે, મરૂણ જેવા, એકદમ લાલ ચટાકાદાર શાક હોતું નથી. તો છોલેનો મસાલો આપણે નાખીશું એટલે આપણા ચણા છોલે પણ એવા જ બનીને તૈયાર થશે. એની અંદર અનારદાણા હોય છે એટલે એ કલર છોડે છે.
તો સરસ મસાલો એકદમ કૂક થઈ જાય ત્યાં સુધી તમારે પાણી કે ચણા નાખવાના નથી. આ રીતે તેલ છૂટું પડી જાય અને મસાલો એકદમ કૂક થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર પલાળેલા છોલે ડાયરેક્ટ નાખી દઈશું. તો જો તમારે સમય ન હોય તો તમે ડાયરેક્ટ કુકરમાં આ રીતે છોલે બનાવી અને ફટાફટ રેડી કરી શકો છો. હવે છોલેને એકદમ સરસ મસાલા સાથે મિક્સ કરી દઈશું. મસાલા સાથે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે જે ચાનું પાણી રાખ્યું છે એ એની અંદર ગાળી અને નાખી દેવાનું છે. આ રીતે ગળણી રાખી અને ગાળી લઈશું અને બધું પાણી એની અંદર નાખી દઈશું, મિક્સ કરી દઈશું. અને પાણીની જરૂર આપણને જણાય તો ફરી ઉપરથી આપણે એ પાણી નાખવાનું, કેમ કે છોલે કૂક થશે તો પાણી થોડું જોશે, એટલે આપણે ફરીથી ઉપરથી પાણી નાખવાનું. અહીંયા હું છોલેની અંદર આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે, એટલે એક ચપટી જેટલા ખાવાના સોડા નાખું છું, જેથી કાબોલી છે એકદમ સરસ એવો બફાઈ જાય. નકર ખટાશના લીધે ચણા છે એ કડક રહે છે, બફાયેલા જેવા લાગે પણ એકદમ પેસ્ટ નથી બનતી, એટલા માટે સોડા નાખવાનો. અને સાથે એક વાટકી ભરીને મેં એક કપ જેટલું પાણી નાખી દીધું છે. હવે એક કુકર ઢાંકી અને મીડિયમ ફ્લેમ ઉપર પાંચ વિસલ આપણે લગાવી લઈશું. પ્રેશર નીકળી જાય પછી જ આપણે કુકર ખોલવાનું છે, ત્યાં સુધી કુકર ખોલવાનું નથી. પાંચ વિસલમાં તો એકદમ સરસ એવા છોલે બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. અને છોલે આપણે દબાવીને હમણાં ચેક કરી લેવાના કે કૂક થયા છે કે નહીં. તો ગ્રેવી માટે તમે જો આ રીતે દબાવશો ને તો છોલે એકદમ સરસ એવો દબાઈ જશે. તો એની ગ્રેવી માટે તમારે છોલે આ રીતે દબાવી લેવાના થોડા, અને જો તમને એવું લાગે તો ચમચો લે બહાર કાઢી અને મેસરથી દબાવી અને ફરી અંદર પેસ્ટ કરીને નાખી શકાય. તો તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસ એવા છોલે ગ્રેવી બની જશે. દબાવીને આ રીતે પેસ્ટ બનાવી દેવાની અંદર જ, એટલે કે છોલે છે ઠંડા ઠંડા થતાં હજી ઘાટા પણ થઈ જશે ને ઘટ ગ્રેવી બની જશે ચણાની. હવે ચટાકેદાર ટેસ્ટ આપવા માટે આપણે આંબલીનું પાણી નાખ્યું છે, બે મોટી ચમચી, એ મિક્સ કરી દઈશું. તમે બજારમાં છોલે ખાતા હશો તો એનો ટેસ્ટ છે થોડો ચટાકેદાર હોય છે, તીખો તમતમતો એવો, તો એ પ્રમાણે તમારે મરચું પણ લેવાનું છે. અને અહીંયા આંબલીનું પાણી ખટાશ માટે નાખ્યું છે. હવે સાઈડમાં વઘાર માટે મેં એક ચમચી તેલ નાખી એમાં બે મોટા મરચાં હતા એ ટુકડામાં આ રીતે સમારી લીધા છે અને એક ઇંચ આદુનો મોટો ટુકડો સમારી આ રીતે ચીરીઓમાં નાખી દીધો છે અને આ વઘાર આપણે નાખી દઈશું. તો તમે રેસ્ટોરન્ટમાં જ્યારે ઢાબામાં બહાર ખાવા જાઓ તો એમાં પણ આ રીતે આદુ અને મરચાંની ચીરીઓવાળું તમને છોલે આપતા હોય છે. તો આજે આપણે ઢાબા રેસ્ટોરન્ટનું ભૂલી જાવ એટલા સરસ છોલે ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. તમે જો લસણ ડુંગળી ખાતા હોય તો એ પણ મેં તમને કહ્યું એ પ્રમાણે તમારે નાખી દેવાના. અહીંયા આપણા છોલે બનીને રેડી થઈ ગયા છે. જો તમને મારી છોલેની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો chole Puri, chole bhature કે છોલે કુલચા કોઈ પણ સાથે ખાઈ શકાય એવી આજે છોલે બનીને રેડી થઈ ગયા છે. બહુ જ સરસ એવા બન્યા છે અને કુલચાની રેસીપી મેં આગળ શેર કરેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. એકદમ પરફેક્ટ કુલચા બનીને તમારા તૈયાર થશે. તો અહીંયા આપણા છોલે મેં બનાવ્યા હતા, સાથે કુલચા પણ બનાવ્યા છે. તો આ જ રીતે કુલચા એકદમ પરફેક્ટ અને પોચારું જેવા તમારા પણ બનીને તૈયાર થશે. તો ધાબા સ્ટાઇલ આજે આપણે છોલે કુલચા બનીને તૈયાર થઈ ગયા છે છોલે. તો જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye.